પ્રશ્ન 1. ગઝલ કઈ ભાષામાંથી ઉતરી આવેલો સાહિત્ય પ્રકાર છે? એ અરબી, બી ફારસી, સી જાપાની, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન 2. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલકથા કઈ છે? એ કરણ ગેલો, બી ધ્રુવ સ્વામિની, સી ગોવાલણી, ડી ભાદર તારા વહેતા પાણી. સાચો જવાબ છે એ કરણ ગેલો. પ્રશ્ન 3. ગુજરાતી સાહિત્યમાં પ્રથમ નવલિકા કઈ છે? એ કરણ ગેલો, બી ધ્રુવ સ્વામિની, સી ગોવાલણી, ડી જમાનાનો જમકુ. સાચો જવાબ છે સી ગોવાલણી. પ્રશ્ન 4. ગુજરાતી સાહિત્યની પ્રથમ આત્મકથા કઈ છે? એ ઈશામ સીધે, બી મારી હકીકત, સી સત્યના પ્રયોગો, ડી રામબાણ. સાચો જવાબ છે બી મારી હકીકત. પ્રશ્ન 5. રામબાણ કોની રચના છે? એ ધીરા ભગત, બી ભોજા ભગત, સી અખો, ડી ધના ભગત. સાચો જવાબ છે ડી ધના ભગત. પ્રશ્ન 6. ખેપ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ સફર, બી તલવાર, સી ચિઠ્ઠી, ડી યાત્રી. સાચો જવાબ છે એ સફર. પ્રશ્ન 7. ઉછીનું માગનારાઓ પાઠના લેખક કોણ છે? એ દરબાર પુંજાવાળા, બી ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી, સી નટવરલાલ પ્રભુલાલ બુચ, ડી ચુનીલાલ મડિયા. સાચો જવાબ છે સી નટવરલાલ પ્રભુલાલ બુચ. પ્રશ્ન 8. ઉછીનું માગનારાઓ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. એ હાસ્ય નિબંધ, બી નાટક, સી નિબંધ, ડી નવલકથા.
સાચો જવાબ છે એ હાસ્ય નિબંધ. પ્રશ્ન 9. ઉછીનું માગનારાઓ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? એ રામરોટી પહેલીમાંથી, બી હળવા ફૂલ, સી કાગળના કેસુડા, ડી રામરોટી બીજીમાંથી. સાચો જવાબ છે ડી રામરોટી બીજીમાંથી. પ્રશ્ન 10. પરિગ્રહી શબ્દનો અર્થ આપો. એ શોષણ કરનાર, બી ભેગું કરનાર, સી લાચારી ભોગવવી, ડી સમસમી જવું. સાચો જવાબ છે બી ભેગું કરનાર. પ્રશ્ન 11. શ્યામરંગ સમીપે કોની રચના છે? A Shamal, B Narsinh Mehta, C Dayaram, D Mirabai. સાચો જવાબ છે સી દયારામ. પ્રશ્ન 12. દયારામનો જન્મ ક્યાં થયો હતો? A Dabhad, B Chanod, C Siddhpur, D Amreli. સાચો જવાબ છે બી ચાણોદ. પ્રશ્ન 13. વંત્યાક શબ્દનો અર્થ આપો. એ ટામેટાં, બી ચીભડા, સી પાલક, ડી રીંગણા. સાચો જવાબ છે ડી રીંગણા. પ્રશ્ન 14. શ્યામરંગ સમીપે કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. એ સોનેટ, બી પદગરબી, સી ઉર્મિકાવ્ય, ડી ચાપખા. સાચો જવાબ છે બી પદગરબી. પ્રશ્ન 15. અમરનાથની યાત્રાએ કૃતિના લેખક કોણ છે? A Vinodini Nilkanth, B Jayant Kothari, C Anandshankar Dhruv, D Dilip Ranpura. સાચો જવાબ છે એ વિનોદિની નીલકંઠ. પ્રશ્ન 16. અમરનાથની યાત્રાએ કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. એ ચરિત્ર નિબંધ, બી પ્રકૃતિ નિબંધ, સી પ્રવાસ નિબંધ, ડી વાર્તા લેખન.
સાચો જવાબ છે સી પ્રવાસ નિબંધ. પ્રશ્ન 17. સફરચંદ તેમજ મહેંદીની મંજરી કોના બાળ સાહિત્યના પુસ્તકો છે? A Dhiru Parikh, B Vinodini Nilkanth, C Varsha Adalja, D Rashmika Patel. સાચો જવાબ છે બી વિનોદિની નીલકંઠ. પ્રશ્ન 18. અભિરામ શબ્દનો અર્થ આપો. એ સુખમય, બી યોગબલ, સી બાળમય, ડી આનંદમય. સાચો જવાબ છે ડી આનંદમય. પ્રશ્ન 19. ભવના અબોલા કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. એ સોનેટ, બી લોકગીત, સી મુક્તક, ડી ઉર્મિકાવ્ય. સાચો જવાબ છે બી લોકગીત. પ્રશ્ન 20. ઢાંઢો શબ્દનો અર્થ આપો. એ વાઘ, બી સિંહ, સી બળદ, ડી આખલો. સાચો જવાબ છે સી બળદ. પ્રશ્ન 21. તાગવું શબ્દનો અર્થ આપો. એ માપવું, બી તોલવું, સી બનાવવું, ડી જોખવું. સાચો જવાબ છે એ માપવું. પ્રશ્ન 22. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠના લેખક કોણ છે? A Kakasaheb Kalelkar, B Krishnalal Shridharani, C Umashankar Joshi, D Balwantrai Thakor. સાચો જવાબ છે સી ઉમાશંકર જોશી. પ્રશ્ન 23. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. એ હાસ્ય નિબંધ, બી નાટ્યખંડ, સી ચરિત્ર નિબંધ, ડી નવલકથા ખંડ. સાચો જવાબ છે બી નાટ્યખંડ. પ્રશ્ન 24. ઉમાશંકર જોશીને કયા કાવ્ય સંગ્રહ માટે ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? A Nishith, B Gangotri, C Abhijna, D Atithya.
સાચો જવાબ છે એ નિશીથ. પ્રશ્ન 25. ઉમાશંકર જોશીને ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ કોની સાથે સંયુક્ત રૂપે પ્રાપ્ત થયો હતો? A Maithili Sharan Gupta, B Pannalal Patel, C Rajendra Shah, D Kannada કવિ પુટ્ટપ્પા સાથે. સાચો જવાબ છે ડી કન્નડ કવિ પુટ્ટપ્પા સાથે. પ્રશ્ન 26. ઉમાશંકર જોશીના બધા જ કાવ્ય સંગ્રહો કયા નામે ગ્રંથરૂપે પ્રગટ થયા છે? એ સાપના ભારા, બી સમગ્ર કવિતા, સી મારી કવિતા ભાગ 1થી 2, ડી હૃદયમાં પડેલી છબીઓ. સાચો જવાબ છે બી સમગ્ર કવિતા. પ્રશ્ન 27. ઉમાશંકર જોશીનું ઉપનામ જણાવો. A Kant, B Sundaram, C Vasuki, D Punarvasu. સાચો જવાબ છે સી વાસુકી. પ્રશ્ન 28. ઉમાશંકર જોશીનો જન્મ ક્યાં થયો હતો? એ અરવલ્લીના બામણા ગામમાં, બી સાબરકાંઠાના ઈડરમાં, સી હળવદમાં, ડી ડુંગરપુરમાં. સાચો જવાબ છે એ અરવલ્લીના બામણા ગામમાં. પ્રશ્ન 29. આયુધ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ કલ્યાણ, બી વિલાપ, સી હથિયાર, ડી મંગલ. સાચો જવાબ છે સી હથિયાર. પ્રશ્ન 30. સાપના ભારા અને હવેલી કોના એકાંકી સંગ્રહો છે? A Umashankar Joshi, B Pannalal Patel, C Rajendra Shah, D રઘુવીર ચૌધરી. સાચો જવાબ છે એ ઉમાશંકર જોશી.